ગુજરાતમાં ત્રીજા નંબરનું સ્થાન ધરાવતા અને મહીસાગર જીલ્લા સહિત વિવિધ આઠ જિલ્લા માટે જીવાદોરી સમાન કડાણા ડેમમાં વિપુલ પ્રમાણમાં પાણીની આવક થઈ છે, જેથી ડેમમાંથી એડિશનલ સ્વીપ લેવલના ચાર ગેટ ખોલી સાહીઠ હજાર ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ થતાં ડેમમાં બે લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી ડેમનું જળસ્તર ચારસો દસ ફૂટ પર પહોંચ્યું છે અને ડેમની ભયજનક સપાટી ચારસો ઓગણીસ ફૂટ છે.
કડાણા ડેમનો જે કેચમેન્ટ એરિયા છે, જે દાહોદ છે, મહીસાગર જિલ્લો છે, ત્યાં અત્યારે સાર્વત્રિક વરસાદના લીધે દાહોદથી જે નદી આવે છે અનાસ નદી, અનાસ નદીનું જે પાણીની આવક છે એ અત્યારે એક લાખ સિત્તોતેર એક લાખ સિત્તોતેર હજાર ક્યુસેક જેટલી આવક છે અને કમ્બાઈન થઈને અત્યારે ડેમમાં બે લાખ ક્યુસેક જેટલી આવક થઈ રહી છે. તો એને ધ્યાને લઈને રૂલ લેવલ મેન્ટેન કરવા માટે કડાણા ડેમમાંથી અત્યારે હાલમાં ચાર હાઇડ્રો પ્રોજેક્ટ ચાલુ છે. એક હાઇડ્રો પ્રોજેક્ટમાંથી એકાવનસો ક્યુસેક જેટલું પાણી ફ્લો થઈ રહ્યું છે. એવી રીતે ટોટલ એકવીસ હજાર ક્યુસેક જેટલા આઉટફ્લો હાઇડ્રો દ્વારા થઈ રહ્યું છે. એના પછી અમે સાઠ હજાર ક્યુસેક પાણી એડિશનલ સ્પિલવે દ્વારા છોડી રહ્યા છે. એનાથી મેન્ટેન ના થાય, ધારો કે ઇન કેસ ઇનફ્લો વધે છે તો ત્યારે મેઇન સ્પિલવે દ્વારા અમે આઉટફ્લોની કેપેસિટી વધારીશું.
ડેમમાં પાણીની આવક થવાને કારણે ચાર હાઇડ્રો પ્રોજેક્ટ પણ કાર્યરત થયા છે અને બીજી તરફ વધારાનું જે પાણી છે એ એડિશનલ સ્લીપવેલ દ્વારા ગેટ ખોલી અને મહી નદીમાં છોડવામાં આવશે, કે જે આ જે એનું કારણ છે કે રૂલ મેન્ટેન કરવા માટે આ પ્રકારની જે પ્રક્રિયા છે કરવામાં આવતી હોય છે. અને હાલમાં ચાર હાઇડ્રો કરીને વીજ ઉત્પાદન કરવામાં આવ્યું છે, એટલે કે કહી શકાય કે જે પાણીની આવક થવાને કારણે વીજ ઉત્પાદન પણ થઈ રહ્યું છે. વિરેન જોશી, દૂરદર્શન સમાચાર, મહીસાગર.